ડાકોરમાં હોળીવાળા મહારાજના દર્શને વૈષ્ણવો અને સાંસદ ઉમેશભાઈની હાજરી. Story report by Tapan Kachhiya, Dakor.
યાત્રાધામ ડાકોરની અંદર ગુરુ પૂર્ણિમા આવ્યા છો, શું કહેશો આપ?
મારું નામ ઉમેશભાઈ પટેલ છે અને હું સાંસદ દમણ દીવનો છું. તમે જાણો છો, આજે અતિ પાવન પર્વ છે અને આજે ગુરુ પૂર્ણિમાના મહત્ત્વના પર્વ પર આજે હું ડાકોર ખાતે અમારા માછી સમાજના કુલગુરુ પીઠાધીશ ગોપાલદાસજીના આશીર્વાદ લેવા આવ્યો છું. અને તમે જાણો જ છો, આ ગુરુનો અને શિષ્યનો જે પાવન પર્વ પર જે સંબંધ છે અને આપણે કહેવાય છે કે અજ્ઞાનતા રૂપી અંધકારમાંથી કોઈ આપણને જો બહાર કાઢતો એ જ્ઞાન આપીને, તો એ ગુરુ છે. અને ગુરુને ભગવાનની સંજ્ઞા અપાયો છે કે અને ત્યાં સુધી કહ્યું છે કે ભગવાન અને ગુરુ સાથે હોય તો ગુરુનું જ તમારે ચરણું પકડવું જોઈએ, કેમ કે ગુરુના જ્ઞાનના કારણે જ અને એમના માર્ગદર્શનના કારણે જ ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો આવા અતિ મહત્વપૂર્ણ પ્રસંગે હું ગુરુજીના આશીર્વાદ લેવા અને એમનો આભાર માનવા આવ્યો છું કે તમે જે પણ અમને જ્ઞાન આપ્યું છે, માર્ગદર્શન આપ્યું છે અને આજે હું પણ જે પણ છું એ ગુરુના કારણે જ છું. તો ગુરુજીના આશીર્વાદ લેવા અને એમનો આભાર વ્યક્ત કરવા હું અહીંયા આવ્યો છું.
આપનું નામ શું છે અને ક્યાંથી આવો છો?
નરેન્દ્રજી પટેલા મારું નામ છે ને ગામ દમણથી આવું છું.
આજે ગુરુ પૂર્ણિમા ઉજવાઈ છે સત્યનારાયણ મંદિરમાં, શું કહેશો?
અમારા ગુરુજીની ગાદી 450 વર્ષ જૂની છે. આ ગાદીની મહાનતા એટલી જ જૂની છે કે આટલી જૂની ગાદી ગણતરીની ગાદી હશે, એમાં અમારો સમાજ સર્વપ્રથમ જો આવે એવું મને લાગે. માછી સમાજ કેવટ નંબર 1 પર છે. અમારા ગુરુજીને જીવનમાં બહુ તકલીફ પડી અમારા સમાજના માટે, કેમ કે અમને કોલી સમાજ તરીકે, મચ્છીમારો તરીકે ગણતા હતા, પરંતુ આજે અમે બધાથી શ્રેષ્ઠ છીએ ને લોકો અમને આવકારે છે. અમારી ગુરુ ગાદી સર્વશ્રેષ્ઠ છે. જય ગુરુદેવ કી જય. આ અમારી ગાદી ડાકોરમાં હોળીવાલા મહારાજ તરફથી જાણીતી છે અને માછી લોકો એમને હોળી પણ દાનમાં આપી હતી. જય ગુરુદેવ.